જય શ્રી રામ. પવનસુત હનુમાનજી મહારાજ જન્મથી બહુ જ બળવાન હતા. સૂર્યનો ઉદય થયો તે વેળાએ પવનસુત સૂર્યને ફળ સમજીને ગળી ગયા. પવન વેગે આકાશ માર્ગે છલાંગ મારી અને દોડી ગયા. સૂર્યને ગળી ગયા. તેમનું આખું શરીર સિંદૂર વર્ણું થઈ ગયું. આખા બ્રહ્માંડમાં અંધકાર છવાઈ ગયો, હાહાકાર થઈ ગયો. દેવોના રાજા ઇન્દ્રએ અંધકારનું કારણ જાણી તેને ગળી ગયેલા બાળક પર વજ્રનો પ્રહાર કર્યો. બાળકનું ડાબું જડબું તૂટી ગયું. ત્યારથી પવનસુત હનુમાન તરીકે ઓળખાયા. હનુ એટલે દાઢી, જડબું. પોતાના બાળક પર ઇન્દ્રના વજ્રપ્રહારથી પવનદેવ ખૂબ કોપાયમાન થયા. તેણે ત્રણેય લોકમાં વાવાનું બંધ કરી દીધું. બધા દેવો પણ ગભરાઈ ગયા. પવનદેવને પ્રસન્ન કરવા બ્રહ્માજીએ વરદાન આપ્યું, પવનદેવ, તમારો પુત્ર યુદ્ધમાં કોઈ પણ શસ્ત્ર કે અસ્ત્રથી અવધ્ય થશે. તેનું આખું શરીર વજ્રનું થશે. તે બળવાન થશે. તે વજ્ર અંગબલી થશે. ત્રણેય લોકમાં અજન્મા અને અમર થશે. અપભ્રંશ થતા પવનપુત્ર ત્રણેય લોકમાં બજરંગ બલીના નામથી પૂજાવા લાગ્યા. આજે પણ કલયુગમાં ચિરંજીવી પાત્રોમાં હનુમાનજીનું નામ અને એમનું સ્થાન અમર છે. હનુમાનજી મહારાજ કી જય.